Surat મહાનગરપાલિકા સંચાલિત નંબર પ્રાથમિક શિક્ષણ સમિતિના સામાન્ય સભા યોજાઈ. સભા પહેલા હોબાળો, કચેરી આપ પાર્ટી દ્વારા દેખાવ અને વિરોધ કરાયો. હાથમાં પ્લેકાર્ડ સાથે ભારે સૂત્રોચ્ચાર કરાયા. શાળામાં બાળકોનો અભ્યાસ કરાવતા શિક્ષકોને BLO તરીકે જવાબદારી સોંપવામાં આવતા વિરોધ થયો છે. શિક્ષકોને BLO તરીકેની જવાબદારી સોંપવામાં આવતા બાળકોના અભ્યાસ પર માઠી અસર પડી છે. શિક્ષકોનું સ્થાન ક્લાસમાં ના સૂત્રોચ્ચાર અને નારેબાજી સાથે વિરોધ.
શિક્ષકોનું સ્થાન ક્યાં? શિક્ષક જોઈએ ક્લાસમાં.
Surat આમ આદમી પાર્ટી દ્વારા જ્યારે જે શિક્ષકોની નિવૃત્તિ બીએલઓમાં કરવામાં આવી રહી છે, ત્યારે તેઓ દ્વારા જે હાલ બેનર પોસ્ટર તમે જોઈ શકો છો કે બેનર પોસ્ટર લઈ તેઓ દ્વારા અહીં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે કે બાળકોનું ભણતર બગડે છે, શિક્ષકોને વર્ગ ખંડનમાં રહેવા દો. આપણે શું છે સાચી હકીકત આપણે જાણીશું. જી, તમારું નામ?
નમસ્કાર, હું રાકેશ શિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Surat.
કઈ રીતની હાલ તકલીફો સામે આવી રહી છે અને શું છે વિરોધ?
તકલીફો અસંખ્ય છે. આજની સામાન્ય સભાની શરૂઆત અમે માનવતાની રાહે મેં એવી રીતે કરી હતી કે જે બીએલઓના જે શિક્ષક મિત્રોના મૃત્યુ આ સર ને બીએલઓની કામગીરી દરમિયાન થયા છે એમને શ્રદ્ધાંજલિ પઠવાવી જોઈએ એવું મારું સૂચન હતું. પછી બધાએ માન્યું. બીજું બે મુખ્ય માંગણીઓ એ હતી કે બાળકોનું ભણતર બગડી રહ્યું છે શિક્ષકોની ગેરહાજરીના કારણે. અત્યારે સમગ્ર ગુજરાતની વાત કરું તો સાહીઠ થી સિત્તેર ટકા શિક્ષકોના ઓર્ડર BLO માટે કાઢવામાં આવ્યા છે. પ્રાથમિક શિક્ષણ કોરોનાને કારણે ઓલરેડી બાળકોના બે વર્ષ બરબાદ થયા છે. આ પહેલા સત્રમાં પણ કાંઈ ભણાવવાનું નથી, કાંઈ અભ્યાસક્રમ આગળ ચાલ્યો નથી. બીજા સત્રનો એક મહિનો ખરાબ થઈ ગયો છે. હજી કોરોનાની એસઆઈઆરની કામગીરી એક્સટેન્ડ કરી છે. હજી વસ્તી ગણતરી પાછળ છે અને ચૂંટણી પાછળ છે. આમાં શિક્ષકો હજી બોર્ડની કામગીરીના ઓર્ડર નીકળશે તો આમાં શિક્ષકો ભણાવશે ક્યારે? અને એક પ્રાથમિક શાળાના બાળકના પ્રાથમિક શિક્ષણમાંથી તમે ત્રણ વર્ષ કાઢી નાખો તો એના પ્રાથમિક શિક્ષણમાં બચે શું? અને આ પ્રાથમિક શિક્ષણમાં એનો પાયો કાચો રહે, નબળો રહે, એટલે એને આગળ પણ એનું નુકસાન ભોગવવું પડે. બીજું કામ નતું કે જે શિક્ષકોને આપવામાં આવતો માનસિક ત્રાસ, ટોર્ચર એ દૂર કરવામાં આવે. શિક્ષકોને એવી ધમકી આપવામાં આવે છે કે તમે શાળાએ જશો અથવા શાળાએ મળશો, અમારા ઇન્સ્પેક્શન દરમિયાન તમે જો શાળામાં હશો તો તમને એક્શન લેવામાં આવશે. વિશ્વગુરુ બનવાના સપના જોઈ રહ્યા છીએ અને ગુરુને વર્ગખંડમાં જતા રોકીએ છીએ, આ તો કેવો ન્યાય? તો અમારી માંગણી એ જ છે કે શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દો, એમને ભણાવવા દો. બાળકોનું ભણતર બગડે છે અને શિક્ષકોને એટલો બધો માનસિક ત્રાસ ન આપો કે કોઈએ પોતાનું જીવન ટૂંકાવવું પડે. થોડાક માનવ બનો, થોડાક માણસ બનો, માણસાઈ રાખો અને બાળકોના ભણતરને ખરાબ ન કરો.
જી, શિક્ષણ સમિતિ ચેરમેન દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે એવી રીતની કોઈ પણ ધમકીઓ નથી આપવામાં આવતી અને શિક્ષકો સ્વમરજીથી આ પ્રમાણે કામ કરી રહ્યા છે. શું કહેવું?
અચ્છા, ઓકે. તો મારે અધ્યક્ષને એવું કહેવું છે કે અત્યારે ને અત્યારે અડધો કલાકમાં એવો ઓર્ડર કાઢી દો કે જે શિક્ષકોએ બીએલઓમાં જવું હોય એ જાય. તમારી પ્રાથમિક ફરજ છે એ ક્લાસમાં રહેવાની છે. જો તમે ક્લાસમાં હશો તો તમારે બીએલઓની ડ્યુટીએ જવાની કોઈ જરૂર નથી, તમારા ઉપર કોઈ એક્શન નહીં લેવાય. અધ્યક્ષ લેટર કરી દે એટલે હું અધ્યક્ષને હાર પહેરાવા જઈશ કાલે.
જે અગાઉ આ પ્રમાણે જો આ જ પ્રમાણે પરિસ્થિતિ રહેશે તો કઈ રીતની ઉગ્ર વિરોધની ઉગ્ર વિરોધની ચીમકી રહેશે?
અમે જો કે ઓલરેડી છેલ્લા પંદર દિવસથી આ મુદ્દે લડાઈ લડી રહ્યા છીએ, વિરોધ કરી રહ્યા છીએ. હજી આના અત્યારે તે એના ભાગરૂપે જ આવ્યા છીએ, હજી મોટા પાયે વિરોધ કરીશું, કારણ કે અમારી અમારી ચિંતા ગુજરાતના બાળકોના શિક્ષણની છે અને એ દ્વારા ગુજરાતના ભવિષ્યની છે.
જી, હાલ જે પ્રમાણે જોઈ શકો છો કે જે પ્રમાણે મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત છે, એક જ માંગણી કરી રહ્યા છે કે જે બીએલઓ બીએલઓની જે પ્રક્રિયાઓ ચાલી રહી છે, જે વર્ગખંડ વર્ગખંડમાં જે શિક્ષકો છે તેઓની નિવૃત્તિ ત્યાં જ કરવામાં આવે ને તેઓના ઉપર ભારણ ઓછું થાય તે પ્રમાણે સમગ્ર જે કામગીરી છે તે કરવામાં આવે. Dharmendra Rana, Satyanewsgujarat, Surat.
શિક્ષણ સમિતિને વિપક્ષ નેતાઓનો આરોપ છે, બીએલઓની જવાબદારી પૂરી કરી રહેલા શિક્ષકોને કામનું ભારણ છે. શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દો, બાળકોના ભણતરનું નુકસાન થવાનું છે. શિક્ષકોને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. શિક્ષકોને ઇલેક્શન કમિશનના અધિકારીઓ ધમકી આપી રહ્યા છે. જો શિક્ષકો શાળામાં મળી આવશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવી ધમકી આપવામાં આવી રહી છે. સિત્તેર ટકા જેટલા શિક્ષકો બીએલઓની કામગીરીમાં જોતરાયા છે. શિક્ષકોને કામનું ભારણ આપવામાં આવે છે. જે શિક્ષકોને શાળાના વર્ગખંડમાં રાખવામાં આવે તેવી માંગ છે. આઠ જેટલા શિક્ષકોએ આપઘાત કર્યા છે, જેને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. શિક્ષકોને માનસિક ત્રાસ આપવાનું બંધ કરવામાં આવે. વિપક્ષના આક્ષેપો અંગે સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાનું નિવેદન છે. વિપક્ષનું કામ છે વિરોધ કરવાનું. શિક્ષકો રાજ્ય સરકારના કર્મચારીઓ અને પાલિકા કર્મચારીઓની બીએલઓ તરીકે નિમણૂક થઈ છે, જે કામગીરી શાસન અધિકારી કે શિક્ષણ સમિતિ દ્વારા આપવામાં આવી નથી. ચૂંટણી પંચ દ્વારા કામગીરી સોંપવામાં આવી છે. મતદાર યાદી સુધારણાની કામગીરી રાષ્ટ્રહિતની કામગીરી છે. શિક્ષકો તેમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. બાળકોને ભણાવવાથી સાથે એસઆઈઆર એંસી ટકા કામગીરી તેઓએ પૂર્ણ કરી છે. બીએલઓ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. ઇલેક્શન વખતે આ કામગીરી કરતા જ હોય છે.
મારી સંસ્થા વિશે હું મારા સંસ્થા વિશે બોલું છું, સર વિશે નથી બોલતો. આ મારી સંસ્થા છે. મારી વાત પૂરી થવા દો, મારી વાત પૂરી થવા દો, મારી વાત મારી વાત પૂરી થવા દો, મારી વાત પૂરી થવા દો. તમે એટલા બધા ડરો છો શું કામ? તમે એટલા બધા
કામગીરી વર્ષ બે હજાર બે પહેલા કોંગ્રેસની સરકારમાં નવ વખત થઈ હતી.
તમારા તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશ. મારી વાત પૂરી થઈ જવા દો. તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશ. અગિયાર ડિસેમ્બર સુધીની આ એક્સટેન્શન લંબાણું છે. હજી ખબર નહીં કેટલું એક્સટેન્શન લંબા છે. એના પછી ચારસો ત્રેવીસ વિદ્યાર્થીઓ, આઠ પરમેનન્ટ ટીચર્સ છે, આઠે આઠ ની ડ્યુટી બીએલઓ માં લગાડેલી છે. એકસો એંસી નંબરની શાળા, પંદર શિક્ષકો કામ કરે છે, તેર શિક્ષકોની ડ્યુટી બીએલઓ માં લગાડેલી છે. પાંચસો બ્યાસી. ત્રણસો સાડત્રીસ નંબરની મોડેલ શાળા છે, પાંચસો પચાસ પાંચસો પચાસ બાળકો ભણે છે.
એસઆઈઆરની કામગીરી એ એક ચૂંટણી પંચની સરકારી કામગીરી છે અને શિક્ષકો એ પણ સરકારી કર્મચારી છે, એટલે સરકારી કર્મચારીને આમાં જોડવા એ કંઈ આ વખતે નવું નથી કર્યું. દરેક વખતે આ
આપ
હે,
પણ એમની હું એનો મતલબ હું બોલો પણ કેવા હું કેવા હું માંગુ છું?
તમે તમે તમારો પ્રચાર કરો જ છો એસઆઈઆર માં, તમે આ બધું વિરોધ કરો છો.
પણ હું એમ તો કહું છું, પણ એસઆઈઆર કરો પણ શિક્ષકોને દૂર રાખી કરો એમ કહું છું હું તો. શિક્ષકો વધારે છે, શિક્ષકો વધારે છે, શિક્ષકો વધારે છે. તો હું કેમ વચ્ચે બોલો છો? વાત પૂરી કરી લેવા દો, વાત પૂરી કરી લેવા દો, મારી વાત પૂરી કરી લેવા દો.
તમારી વાત તમારી વાત કરો, ચાલો.
ઓકે, અગિયાર ડિસેમ્બરના અગિયાર ડિસેમ્બરના રોજ હજી આ સરને લંબાવાયું છે. હજી એવા ભણકારા વાગી રહ્યા છે કે મને નથી ખબર લંબાવાશે કે નહીં લંબાવાય. અગિયાર ડિસેમ્બર પછી હજી વસ્તી ગણતરીના ભણકારા વાગી રહ્યા છે, બરાબર છે? તો મારું કહેવાનું એમ છે કે આ સંસ્થાનું ઇલેક્શન કમિશન સારું કામ કરે છે, ઇલેક્શન કમિશનને એની જવાબદારી નિભાવવાની છે, સરની પ્રક્રિયા પૂરી કરવાની છે, એના ઉપર હું કોઈ ટિપ્પણી નથી કરતો. મારો
Surat આમ આદમી પાર્ટી દ્વારા હાલ જે બીએલઓની પ્રક્રિયા દ્વારા જે એસઆરઆઈની જે પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે. શું છે વિગત, આપણે શિક્ષણ સમિતિના જે ચેરમેન છે તેમની પાસેથી સીધા વાત કરી જાણીશું. જી, સૌપ્રથમ તો આપનું નામ?
રાજેન્દ્ર કપડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ.
જે કઈ રીતનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે?
આજની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા ચૂંટણી પંચ દ્વારા જે મતદાર સુધારણા યાદીમાં કામગીરીમાં શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે એ બાબતનો વિરોધ કરવામાં આવ્યો હતો. પરંતુ આ રાષ્ટ્રના હિતમાં થતી પ્રવૃત્તિ છે, પ્રક્રિયા છે, જે ત્રેવીસ વર્ષ પછી આવી છે. એમાં શિક્ષકોની સાથે સાથે Surat મહાનગરપાલિકાના કર્મચારીઓ હોય, રાજ્ય સરકારના કર્મચારીઓ હોય કે સહાયકો હોય, એની નિમણૂક કરવામાં આવી છે. અને એ પ્રક્રિયા એક રાષ્ટ્રીય ભાવના તરીકે શિક્ષકો સારી રીતે સમજી શકે છે અને એ પોતાની પ્રક્રિયા સારી રીતે કરે છે. એની સાથે સાથે દરેક કાર્યકર્તા એમને સાથ સહકાર આપે છે અને એંશી ટકા જેટલી કામગીરી એ લોકોએ પૂર્ણ કરી છે કોઈ પણ જાતના વિરોધ વગર. જ્યારે રવિવારે ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ જ્યારે બીએલઓની મુલાકાત લઈ રહ્યા હતા ત્યારે હું પણ એમની જોડે હતો અને કોઈ પણ બીએલઓએ કે કોઈ પણ શિક્ષકોએ આ પ્રક્રિયાનો વિરોધ કર્યો ન હતો. ખાલી સોશિયલ મીડિયા દ્વારા આ વિરોધ ચાલી રહ્યો છે અને આમ આદમી પાર્ટી દ્વારા આ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે એમને લાગે છે કે કદાચના આ પ્રક્રિયા દ્વારા અમારા મતદારો નીકળી જશે કે રિયલ ખોટા મતદારો નીકળી જશે અને એને કારણે અમને કોઈક ઇફેક્ટ પડશે એવું એ લોકોને લાગી રહ્યું છે. એને કારણે એ લોકો વિરોધ કરી રહ્યા છે.
જી, હાલ જે જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે કે શિક્ષકો ઉપર આ બાબતથી દબાણ પડી રહ્યું હોય તેવી રીતની વાતો સામે આવી રહી છે, શું છે?
કોઈ પણ શિક્ષકો દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારીને કે મને કે કોઈ સભ્યને એવી કોઈ પણ ફરિયાદ કરવામાં આવી ના નથી. રવિવારે જ્યારે અમે મુલાકાત લેવા ગયા હતા ત્યારે પણ એક શિક્ષકો એવું મને કહ્યું હતું કે સાહેબ, અમે સારી રીતે કામગીરી કર્યા છે, પણ અમુક જે પ્રક્રિયા છે એમાં અમને નડતરરૂપ થાય છે, કોઈને કોમ્પ્યુટર ચલાવતા ના આવડતું હોય ને એ બધી હોય, પરંતુ આખી ટીમ મળીને, સેક્ટર ઓફિસર મળીને કામગીરી કરી રહ્યા છે અને લગભગ એંસી નેવું ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ છે.
જી, આ હતા ચેરમેનનું, તેમનું કહેવું છે કે હાલ જે જે પણ પ્રકારની પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે તેવી રીતની કોઈ પણ રીતની ગંભીરતા નથી, પરંતુ જે સિત્તેરથી એંસી ટકા જેવી કામગીરી શિક્ષકો દ્વારા જે છે તે પૂરી કરી દેવામાં આવી રહી છે અને આગાઉ દિવસોમાં પણ તેઓ દ્વારા આ વ્યવસ્થિત રીતે તેઓને કોઈ દબાણ નહીં પડે તે પ્રમાણે કામગીરી કરવા બાબતે અપીલ કરવામાં આવી છે. Dharmendra Rana, Satyanewsgujarat, Surat.